આળેજ સાથે ઝઘડો કરી માર માર્યો હતો તો છોડાવવા પડેલા આળેદના પુત્રને ઢોર માર માર્યો હતો જે સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે તો જાગ્રસ્ત પિતા પુત્રને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા હતા હાલ તો બનાવની લઈ પાલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પાલપોલીસે હાથ ધરી છે શંકરભાઈ રાઠોડ પ્રવનનગર કોલોની ભાઠા અમે ખાલી લોકોને હેલ્પ કરવા જતા હતા ગાડી આટલા વરસાદ પડતો હતો ગાડી બંધ થઈ ગયેલી હતી ત્યાં અમે ખાલી ધબક જ મારવા જતા હતા એ ગાડીને હેલ્પ કરવા માટે જતા હતા અમે એમાં આપણે ભાઠાના જીગ્નેશ જીગ્નેશ કે જિગ્નેશ પટેલ તે લોકો આવીને અમને મારવા લાગી જાય એમને ખાલી આમ જ કીધું કે તમે પાંચ મિનિટ ઉભા રહો આ ગાડી સાઈડ પર હટાવી લઈએ ને તમે પછી નીકળી જજો એ લોકો અમારી વાત નહીં સાંભળી ને મને મારવા લાગી ગયા ગાડીમાંથી ઉતરીને કોને કોને માર્યો મને પેલે માર્યો પછી આ મને છોકરો આ છોડાવવા આવ્યો કે મને છોડી અને પકડો ને અને એવો માર્યો ને સાહેબ વિડીયો બી છે અમારી પાસે એ વિડીયો બી બતાવો મને પછી મારા છોકરો દોડી મુલ્લા વાળાને બોલાવા એટલે મુલ્લાવાળા બધા જ પોરાવા આવ્યા કેટલા લોકો હતા એ લોકો એ લોકો ત્રણ જણ આમથી મેં બે જણ જોયેલા પણ ત્રણ જણું તા પછી ગાડી કોઈ ઉડાવ્યા હા બાઇક વાળા ને બે બાઈક વાળા નું ઉડાન રાખે પોલીસ પરત કરી જાય બોલું